મળતી માહિતી અનુસાર વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી એક લોન્ડ્રીની દુકાનમાં ચાર યુવતીઓ ગ્રાહકના સ્વાંગમાં ધસી આવી હતી. મોકો મળતા જ લોન્ડ્રીની દુકાનના ગલ્લામાં રહેલ રોકડ રકમની ચોરી કરી હતી. આ દરમિયાન લોન્ડ્રીની દુકાનમાં કામ કરનાર યુવાન યુવતીઓને ચોરી કરતા જોઈ જતા તેણે બુમરાણ મચાવી હતી. યુવાને બુમરાણ મચાવતા જ યુવતીઓ ભાગી જવાનો પ્રયાસ કર્યો હતો. જોકે લોકોએ તેઓનો પીછો કર્યો હતો, ત્યારે લોકોનો પીછો કરતા જોઈને ગભરાઈ ગયેલી ચારેય યુવતીઓએ પોતાના કપડાં કાઢી રોડ પર બેસીને તમાશો કર્યો હતો. કપડાં કાઢીને રડવાનું નાટક કરનાર યુવતીએ લોકોના ટોળા પાસે માફી માંગવાનો પણ પ્રયાસ કર્યો હતો. જોકે રોષે ભરાયેલા લોકોએ ચારેય યુવતીઓને બરાબરનો મેથીપાક ચખાડ્યો હતો. લોકટોળામાંથી ભાગી ગયેલી યુવતીઓ લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય પાસે નિર્વસ્ત્ર હાલતમાં દોડતી દોડતી પહોંચી ગઈ હતી. તે સમયે કારેલીબાગ પોલીસની જીપ આવી જતા ચારેય યુવતીઓને કપડાં પહેરાવીને પોલીસ મથક ખાતે લઈ જઈ તપાસ શરૂ કરી હતી. જોકે આ યુવતીઓ કોણ છે અને ક્યાંની રહેવાસી છે તે અંગેની હજુ સુધી કોઈ માહિતી મળી નથી. તો બીજી તરફ વાહનોથી ધમધમતા વિસ્તારના જાહેર માર્ગ પર બનેલી આ ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
છે. એની અંદર ઇંગ્લેન્ડ ડ્રાયક્લીનર્સ નામની ડ્રાયક્લીનની દુકાન છે. એ દુકાન ઉપર આશરે આજે બપોરે સાડા બાર વાગે ચાર મહિલાઓ દુકાનની અંદર જાય છે. દુકાનમાં દુકાનના જે માલિક છે એ પોતે ઘરે ટિફિન લેવા માટે ગયેલા હતા અને એનો જે કારીગર છે કારીગર છે ઇકબાલ રફીક ધોબી, એ ત્યાં ઇસ્ત્રી કરતા હતા અને એ સમય દરમિયાન બે મહિલાઓ એ જે ઇસ્ત્રી કરતા હતા તે તે જગ્યા પર જઈને ઊભી રહી ગઈ અને બે મહિલાઓ એ દુકાનના ગલ્લા પાસે જઈને ઊભી રહી ગઈ અને આ રફીકને ગલ્લો ન દેખાય એવી રીતે બે મહિલાઓ એને આડશ કરીને ઊભેલી હતી. એટલે એણે કીધું કે તમે અહીંયાથી જતા રહો. ત્યારે આ ચારે મહિલાઓ ત્યાંથી નીકળી ગઈ અને જ્યારે એણે જઈને જોયું ત્યારે એના ધ્યાનમાં આવ્યું કે આ ગલ્લામાંથી એના પચીસ હજાર રૂપિયા લઈને જતી રહી છે. એટલે તાત્કાલિક એ એની પાછળ પાછળ દોડે છે અને મહિલાઓને રોડ પર બી બધાને કહે છે કે આ મહિલાઓને પાસેથી મારા પૈસા અપાવો, આ ચોરી કરીને લઈ ગયેલી છે. એટલે રોડ ઉપરથી પણ ટોળું એની સમર્થનમાં ભેગું થઈ અને આ મહિલાઓની પાસે પાછળ દોડે છે ને સમય દરમિયાન આ ફરિયાદીના કહેવા પ્રમાણે આ મહિલાઓ જાતે જ રોડ ઉપર નિર્વસ્ત્ર થઈ જાય છે અને પોતે એને કોઈ પકડી ન શકે એ માટે થઈને એ લોકોએ આ રીતે કૃત્ય કરે છે. અને આ સમગ્ર ઘટના પોલીસના ધ્યાન પર જ્યારે પીસીઆરમાં બારને પચાસે કોલ મળે છે ત્યારે પોલીસ સ્ટેશનથી પીસીઆર ત્યાં પહોંચે છે અને આ તાત્કાલિક આ મહિલાઓને રેસ્ક્યુ કરીને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છીએ. હાલમાં આ મહિલાઓની સાથે જે ગેરવર્તન કરવામાં આવેલું છે પબ્લિકના માણસોની, એની ફરિયાદ કાર્યવાહી ચાલુ છે અને જે ધોબી છે, જે જેની દુકાન છે ઇકબાલ રફીકની, એની પણ ચોરીની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે. આમ સામ સામે ક્રોસમાં બંને ફરિયાદ લઈ રહ્યા છીએ અને હાલ તપાસ ચાલુ છે.